મુન્દ્રા તાલુકાના સમાઘોઘા ગામે માતૃભૂમિ ફાઉન્ડેશન દ્વારા સ્મરણાંજલિ સ્વરૂપે એક શામ શહીદો કે નામ દેશભક્તિ લોક ડાયરો રાખવામાં આવ્યો. ત્રેવીસ માર્ચ એટલે શહીદ દિવસ. દેશની આઝાદી માટે બહાદુર જવાનો ભગતસિંહ, શિવરામ રાજગુરુ અને સુખદેવે બલિદાન આપ્યા હતા. અંગ્રેજોએ આ ત્રણેય ક્રાંતિકારીઓને ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના દિવસે ફાંસીના માચડે ચડાવી દીધા હતા. ત્યારથી આ ત્રણેય મહાન ક્રાંતિકારીઓની યાદમાં દર વર્ષે ત્રેવીસમી માર્ચના દિવસે શહીદ દિવસ તરીકે મનાવાય છે. મુન્દ્રાના સમાઘોઘા ગામે શહીદોની યાદમાં દેશભક્તિ લોક ડાયરો માતૃભૂમિ ફાઉન્ડેશન દ્વારા રાખવામાં આવ્યું હતું. જેમાં ધારાસભ્ય અનિરુદ્ધ દવે, સ્થાનિક આગેવાનોમાં ભુજ કવિઓના પ્રમુખ જીગરભાઈ છેડા, વિશ્રામભાઈ ગઢવી, છાયાબેન ગઢવી, ચેતનભાઈ આહિર, સંજય ઠક્કર, પ્રણવભાઈ જોશી, વિરમભાઈ ગઢવી, ગૌરાંગભાઈ ત્રિવેદી, રાજુભા જાડેજા, હરેન્દ્રસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા સહિત મુન્દ્રા તાલુકાના આસપાસના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને દેશભક્તો ડાયરો પહેલી વખત મુન્દ્રામાં યોજાયો હતો.